નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજે સવારે 9 વાગ્યાની આસપાસ બેંગલુરુના એમજી રોડ પર એક ચાલતી બસમાં આગ લાગી હતી. બસમાં 30 લોકો સવાર હતા. ડ્રાઈવરે સમયસર બસ રોકી અને બધાને બહાર કાઢ્યા હતા, જેનાથી દરેકનો જીવ બચી ગયો હતો. ત્યારબાદ તેણે ફાયર બ્રિગેડને જાણ કરી હતી. રાહદારીઓએ બસમાં લાગેલી આગનો વિડીયો બનાવ્યો, તેમાં બસમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોવા મળે છે. આજે સવારે એમજી રોડ પર ડ્રાઈવરે બસ ચાલુ કરતા તેના એન્જિનમાં આગ લાગી ગઈ હતી. આશંકા છે કે એન્જિન વધુ ગરમ થઈ ગયું હતું. બસ અનિલ કુંબલે સર્કલ પર પહોંચી કે તરત જ તેમાંથી તેજ જ્વાળાઓ ઉભરાવા લાગી હતી. આગની જ્વાળા જોઈ ડ્રાઈવરે તરત જ બસ રોકી અને તમામ 30 મુસાફરોને બહાર કાઢ્યા હતા. આ પછી તેણે ફાયર બ્રિગેડને ફોન કર્યો હતો. તમામ મુસાફરો પણ સુરક્ષિત છે. બીએમટીસીના અધિકારીઓએ જણાવ્યું કે આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. બસમાં આગ કયા કારણોસર લાગી તેની તપાસ કરવામાં આવી રહી છે. રિપોર્ટ તૈયાર થયા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. બેંગલુરુ ટ્રાફિક પોલીસે શાળાના વાહન ચાલકો સામે વિશેષ ચેકિંગ ઓપરેશન શરૂ કર્યું હતું. આ અંતર્ગત 3016 સ્કૂલ બસોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું.